વડોદરામાં સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ વ્યક્તિ માટે રોજગાર અને ભરતી મેળો યોજાયો. અકોટા સ્ટેડિયમ ખાતે આયોજન કરાયું હતું. NDFDC NCSDA દ્વારા આયોજન કરાયું હતું. મદદનીશ નિયામક રોજગાર અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીએ રોજગાર મેળાની મુલાકાત લીધી હતી.
દિવ્યાંગ કલા મેળા માટે આજરોજ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજના ભરતી મેળામાં ભારત સરકારના જે દિવ્યાંગ કલા મેળા અને જિલ્લા રોજગાર કચેરી તેમજ એનસીએસ કેરિયર સેન્ટર સાથે રહી આજે ભરતી મેળાનું આયોજન છે, જેમાં લગભગ વીસથી વધારે કંપનીઓએ પાર્ટિસિપેટ કર્યું છે.
एक रिक्वेस्ट है, यहाँ पर लंच के लिए फूड कूपन जिन्होंने नहीं लिए हैं, वो काउंटर नंबर दो या तीन पर फूड कूपन अवेलेबल है लंच के लिए, तो
ખાસ કરીને સર્વિસ સેક્ટર, જેમાં બેક ઓફિસનું કામ હોય, સોર્ટર, પેકર એવા કામો છે. સાથે મેન્યુફેક્ચરિંગમાં જે ઓપરેટર તરીકેના કામો, હેલ્પર તરીકેના કામો પણ આજે ઉપલબ્ધ છે, જેમાં લગભગ ચારસોથી વધારે વેકેન્સીઓ માટે આજના ભરતી મેળાનું આયોજન થયું છે.
तो फूड कूपन आप प्लीज यहाँ से कलेक्ट कर लीजिए। रजिस्ट्रेशन के बाद आप सभी को अपने अपने क्वालिफिकेशन के हिसाब से जो
કેવા પ્રકારની જોબ મળી શકે કેટેગરી?
જોબમાં એમને એક તો હેલ્પર તરીકે મળે છે, ઓપરેટર તરીકેનું મળે છે, પેકિંગ માટેનું કામ છે, આસિસ્ટન્ટ તરીકેનું મળી શકે છે.
कैटेगरी में आप फिट होते हैं, उसी हिसाब से आप सभी ऑर्डर्स का संपर्क कर सकते हैं।
એટલે અલગ અલગ એમની જે યોગ્યતા છે અને જેમની ડિસેબિલિટી છે એના અનુરૂપ એમને કામ મળવાનું છે.
ठीक इस मंडप के बाहर आपके क्वालिफिकेशन
એની અંદર
શું નામ આપનું?
के मुताबिक सभी कैटेगरीज रखी गई है।
અલ્પેશ ચૌહાણ, મદદનીશ નિયામક, રોજગાર, વડોદરા.